જય સોમનાથ મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું રાયતા મરચાં, જે માટે આપણે લીલા મરચાં લીધા છે, તેને ધોઈ અને કોરા કરી લીધા છે. હવે તેને સુધારી લઈશું. તો બધા જ મરચાં સુધારી લીધા છે. હવે તેમાં નમક ઉમેરીશું અને નમકનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ હળદર અને મીઠું નાખેલા મરચાંને આપણે હવે તેમાં લીંબુ નાખીશું. અડધા લીંબુનો રસ નીચોવવાનો છે. બધું સારી રીતે હલાવી લઈશું અને તેને ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, બધું મીઠાનું પાણી છૂટી ગયું છે. તો હવે તેને એક કાણાવાળી ડીશમાં રાખી અને મરચાંને તેમાં 1 કલાક સુધી પંખા નીચે સૂકવી રાખવાના છે. જો તમે આવી રીતે મરચાં બનાવશો તો તમારું મરચાં વધારે સમય સુધી બગડશે નહીં અને એવા ને એવા જ રહેશે, કારણ કે તેમાંથી પાણીનો ભાગ નીકળી ગયો હોય છે એટલે. તો 1 કલાક જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મરચાંમાંથી પાણી બધું સુકાઈ ગયું છે. તો હવે આપણે એક મોટા બાઉલમાં ગરમ તેલ લઈશું. તેમાં 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું, રાઈના કુરિયા નાખીશું. ત્યારબાદ થોડી વરિયાળી ઉમેરીશું. બધું સારી રીતે મિક્સ કરી લેશું. મરચાં નાખીશું. મરચાંને કુરિયામાં સારી રીતે મિક્સ કરી લેશું. જો મિત્રો, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી દબાવજો. તો તૈયાર છે રાયતા મરચાં. તો આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને જો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.